લ્યો ભાઈ, આ બાજુ હળો.
લ્યો લ્યો ભાઈ, દાન મેલો હળો.
જેની જેની નોટો લઈને હું આવતા હશો યાર. તાન લે હેડો,
મુહૂર્ત તો જાણી જાણી ચીજ કરવું પડે, તાણ પછી મોટું થાય.
હમ ભારે જો ભાઈ, હું જોવું પડે અત્યારે હું દર. લ્યો આપણે તો જ્યાં ભાઈ
પડી ગયા જ્યાં
તમારા કોમ છે લ્યા તાને.
ભારો કિયા.
ઈ વળી હવે આ નવું ચોથી શીખ્યું.
લે હેડો,
શાંતિ રાખો કે ડાયા કાકા,
ચાલ હવે આઈ
લે હેડ કી યાર, કેટલી વાર
તાણ
આટલી બધી વાત ના હોય યાર.
કરે પછી તાને
શાંતિ રાખો કે મફત રમાય છે, પૈસા નહીં હાલતા. લ્યો
અલ્યા મફત ના રહો, પણ થોડોક ટેમો મોનો કાઢવાનો છે યાર.
તાને.
કલાક કલાક
લે હેડો ગોડાલાલ, હેડો હેડો, ખબર પડે.
કોડાલા લીમ તો નહીં તોડ પાછા.
આપડે તો કેવું પડે એવું.
આમ તમે હું નાટક કરતા હો, ગયડા છે શાંત
લે હેડો ગોડાલાલ, કશું ના હોય લે, આ ભમરાર છે, હેડ કે જલ્દી. તારે કદી તારા બાપાને બાજી નહીં લાજી, તારે શોથી લાગશે?
એ લ્યો આયા
આયા
આયા આયા વળી છે.
ઉભા રહો તારે.
પારે છે
તારે તાણ હું કેવું જ ના પડે ને આપડે તો.
આયા અમે હેડો હો.
હો.
એ લ્યો આ પૂરા.
પાંચસો ની આપણી જવા પાછી બીજા હોમાં થઈ એટલે બસો.
હા જોયું છે
આપણે નાખું. અરે હોની મારી છે.
તમારી છે.
હા
હા થઈ ગઈ હળો,
ગોડાલાલ બસો.
પણ માપમાં રાખો છે. હો હો રાખો
અલે મારી મરજી ને માપમાં રવાતું હશે. આ તો આઠેમ સે વાત કરીશ તે
આ તો ગોડા હવ હવ ની મરજી
તાણ.
તાને.
ભાઈ.
હવાની મરજી, પણ માપમાં રહ્યો તો અમુક કોક રમે એમ કેવું છે.
યા દમ ના હોય તો રંબા આવીએ જ નહીં તાને.
બધું એ દમ દમ તો છે,
બે રૂપિયા લઈને રંબા આયા છો, ખાઓ ખબર પડે તાને.
તાણ
પૈસા તો શું ગણાય છે. હાલ ખોલતા ના પાછા તો હું તમને કહી દઉં, હું ઘેર જઈને પૈસા લઈ આવું છું.
ચમ એવું ના હોય યાર, ઘેર જઈને પૈસા લેવાનું હતું હશે યાર. ડાયાલાલ તાને તાર તો બેસી રહેવાનું અમાર
તાણ
તો પછી એમને તો ખોલવા જતો તાન એમ ના ચાલે.
તો રવા દે પછી હેડ જેવું પતી ગયું. પૈસા ના આલુ હા ના આલુ પછી તો હું પૈસા પૈસા ના એમને ના ખુલે પૈસા ના બસો મું નાખ્યા, બસો તું નાખ
મારે પારે છે. લ્યો તાન ખોલો. હા આજે
એ તો ભાઈ એ તો સચ કે
તાને.
પણ પૈસા કહું છું, હું ઘેર જઈને લઈ આવું છું, તઈ ખોલજો.
ઘેર જઈને એ બધી વાતો ભાઈ હું લઈ લો ડાયાલાલ બધા પૈસા હો.
ના એમને એમને થાને લેવા દે,
તાને
અલ્યા
દોત પાડી નાખો એક.
રમવા નીકળી પડે પૈસા
ગોડાલાલ
હા, આ ખોટું થાય છે.
નહીં ને તાને નહીં મળે પૈસા
તાણ
જો હું તને
પૈસા તો હેડો.
હોપ
આ પોથા પાડીને તો હો કર્યો કરે, પણ હજી હું બેતા બાછા બાજીનો બેતા બાછા તો ઘેર હા ખો તમને બતાવું છો. કદી પોથા પાણી નોકરીઓ કરી જાશો ને તો કદી સોડિયો ના પાણી નાખે તો થઈ રહ્યું તમારો.
અલ્યા પણ
બોલીએ જા, તારા જેને લેવું એને લેતો હોય ને જા, આખું તારું કુટુંબ લઈને આઈ રમવા જાય.
અરે બોલ્યા આગળ મેલું ના કદી તાણે લા લાફો મેલી ગયો છે.
તારું આમ મેલો તો હમણાં પૂરી ભૂઈ પડે
બાજી બાબતે હું બગાડતા
તાણું હું
તાને.
હશો યાર.
અલ્યા તહેવારમાં હોય વળી ગળી મજા કરવાની હોય તા કર્યું ઓના જેવું
તાન
આયા છું
બાજીનો બાદશાહ કદી ના પકડી લાવ કે છે.
લેજે ડા કાકા હેડો, આપણે તો ઘેરથી આવો હાનવા દેવું રમવાનું.
તાણું.
બી હતી, શું કરો તાઈ?
અલ્યા પણ નેનજી તમે યાર હું તહેવારોમાં તહેવાર બગાડો છો
મારે તો વાયરો
તાને.
યાર.
મારા પણ હજી જોવું છે કે બેદા બાદશાહ કને લઈને આવે છે રહ્યો. કોઈની તાકાત નહીં ડાયલા આપણા હોમો આવે. અડ્ડા નાખતો અડ્ડા પેલા.
હાય ના ના સંગત ના કરાય. આવી જગ્યાએ તો રવાતું હ રવાતું હ. તહેવારના દાડા બુધો રોઈને જોઈ લે, રક્ષાબંધનના દાડા સારું લાગે તાને એ જફાજ કરવી નહીં.
તાણે હું એના મધ્ય હું સમજે છે મારા બેટા ગામમાં ડોન થઈ ગયા છે.
સંગ
આ તો તહેવાર કે બેવાર જોતા જ નહીં.
હું થયું ગોડા આ પાછું ચા
અરે હું નહીં થયું એમ પૂછો ખાલી. અને તમે તહેવારના દાડે કેમ ઘેર બેસી રહ્યા છો?
અયા હું લુગડો વધારવા જઉં છું યાર,
અરે લુગડો બુગડો જો તેલ લેવા નાખો કારણે એક બાજુ. આવો મોટો તહેવાર છે, આઠેમ આવી છે અને ઝઘડો નહીં થયો.
તકલીફ ઝઘડો થયો તાન.
અરે તમે જોવો તો મારો હાળો ચોકન રમવાતો તો જુગાર બરોબર ગામમાં, તે હું તો હાળો થઈને બેઠો ને એક જણા અંગાથી જફા થઈ મારે લાફો મેલ્યો યાર મન તો.
હા હા એવું આ બધું છોડી દે લે મું બધું.
તાણ રમવા બેઠા તાન કીધું પણ તમે આવા મોટા થઈને ઘેર બેર લેજો મારા હંગાથી.
અલે આમાં હું વાપર્યું, હું આમાં નહીં આ બધું છોડી દીધું છે. ઘેર છોકરો બાયડી છે, નહીં જવા દેતો લે મને આમ.
ના હું મારી હારી હું ના હું જવાજી.
એટલે તું આ વાત પડી મેલ છે ને, અહીં કર મેલ ને ચાલ બધી.
તું બધા બાજીનો એકો છે અને મારો વાળો જોજમન બોજમ બધી રીતે તું એકો છે. અને આજનો દાડો છે મારા આબરૂનો સવાલ છે, બીજા વાહનો લાફો મેલી જો તું વાત કરે છે.
હમ હમ ગોડા અમે રવાતું નહીં.
તાણ
આજનો દાડો હેડ ના હોય તો હેડ, ગમે તે કોક પૈસા નહીં પણ હારું તો પહાડ રમવાનું તો મન થાય પણ.
પૈસા નહીં પણ એ તો કોક કરવું પડે એમ કેવું છે. અને મારા તને શું શીખવાડવાના આવે છે?
હમ હારું તું હેડ હેડ તાર, હું ગમે તે સેટિંગ કરું, હું તું હેડ હું આવું.
તાણ અને અને ગમે તે થાય તું આય, હું હેડું છું.
પારકા વાહના લાફા બેલી તો લ્યા. હા એવું અફસોસ છે, હજી તો પડ્યો નહીં.
હા.
અને જે દાડો પડી ગયો ને એ દાડો તો બધો વાગતો ગાતો જોઈ જ. આમાં મને લાગે અંદર ને. અને એક બીજી વાત ભૂલી ગયો તો કે ઇન હાથો ને હથિયાર છોડે હે, અભી ચલાના નહીં ભૂલે. હા ખબર નહીં.
હે આયા ગોકુળ આઠમના દાડા હો રાડ મૈયર જાવો પિયો મેલવાયા.
આવું મેલવા મેલવા આવું તમારે
હા મારા તને આપવું છે મેરા તો ફોન આયો તો તાર ભાઈ નો કે મેકી દો કે પણ શું મેકવાનો ચોથી મેર આવશે.
કનો તેવું કીધું તે ચમ
આપણા ગામમાં પેલા દલશોબા નહીં એ રે ગોર વાર છે તે કાલ આખા ગામનો જમણવાર છે.
ઓહો જમણવાર તો હોક રે મારી કણાઈ તમે જો એટલું શું છે હું જયે તો કણ હમ
નું પણ કંટાળીને આવ્યો છું, ભૂખ લાગી છે બરોબર ની, ખાવાનું બનાવ્યું?
ખાવાનું તો બનાવ્યું છે, ખાઈ લ્યો.
મારા બાપ મારા બાપાએ ખાધું?
બાપુ તો હવારના ઘેર જ નહીં, શીખબર ચો જ્યાં તાણ
હા, હવાના નહીં રે
હવારના નહીં. ગોડા બા આયા હતા તે બે જણા કોક વાતો કરતા હતા, શીખબર ચો જ્યાં ખબર નહીં કોઈ. મને મેં તો કોઈ વધારે જાજી માથાકૂટ ના કરી.
ગોડો બા આયા હતા ઓય કણ?
ઓહો તાણ.
નક્કી નક્કી મારા બાપો આ હતા રંબા બેસી ગયા આઠેમના, મને ખબર ને તાને એવો ના પાડી શકે તમારે પત્તું નહીં પકડવાનું હાથમાં, તો એવું કઈ રમતા હશી ખોટા?
અલે હમ હવે તો બધું પડી મેલ્યું છે, એ તો બધું પહેલા હતું. હવે હમણાંથી બાપુ ઘર મેલીને ચો જઈશું
તને ખબર છે પડી મેલ્યું છે? કશું એને પડી ના મેલે, વાત કરે છે તે.
તાણ.
પેલું કહેવત નહીં કે કૂતરું ગમે જેટલું ગયેલું થાય પણ પૂંછડી તો વાકી જ રહ.
એ વાત તો સાચી તમારી હો.
તાને મારે જવું પડશે હાલત કે ના કરવાનું કરી બેસી હમણાં.
આજ જો ખાવું નહીં દે હાર જો હેડો.
ના ખાવું નહીં.
હવે ગોડા ઈમો નિરાશ થઈ ગયો છે યાર, તું એ વાત કરી કે
શું કરવાનું? અમે ના થવાનું થઈ ગયું છે અને હું ના પાડતો તો અને પહેલા જ લ્યા કે મેં છોડી દીધું છે અને મને પાછો હથિયાર તમે જલાવશો તો યાર.
એટલે પણ અમે તો યાર અમને તો ખબર ખરી કે ભાઈ ઓને તો બાજી હારી બોલે છે, એટલે અમે તને હારા દોસ્તી લાયા હતા.
પણ
કોઈ અમને ખબર હતી કે આવું થાય એમ કેવું છે.
અને આ તો ભાઈ રમત છે, જો રમતમાં ચડતી હોય ને પડતી હોય, કોક હારે ને કોક જીતાય ખરું.
હા હા, આમ બધી મને થોડી ખબર હોય એમ કેવું છે યાર.
પણ પણ પેલો બધું કેટલું લઈને જોશે ને, હા એ મારું મન જાણે છે, મેં હું શું કર્યું છે ને એ મારું મન જાણે છે. પેલો જીતી બધું જતો રહ્યો છે હવેથી.
વાત સાચી બુધા તારી, પણ આ જિંદગીમાં આવું ના થાય ને આ થયું જેમ તારું પત્તું જેમ ફર્યું મને એ ખબર નહીં પડતી કે.
હા તાણ
ના ઉપર આવ્યો એટલે જો મનથી મારા મનથી હું આવ્યો હોત ભત્રીજા તો કદી કશું ના થાય.
હા, વાત સાચી છે. હા,
પણ આ
અરે આમ ગભરાવા ના હોય,
પણ ચોરાઈથી આયા બાપરા.
હું ગભરાવા દાવા જવાબ આલવા પડે છે, પણ મારો
શરમ આવે એટલે શરમ.
પૈસા જ્યાં હોય ને તમારા પૈસા નહીં ગયા ને મો અમારા જ્યાં બસો રૂપિયા તોય અમારું મન જોણતું હોય
ચાર પો તાણ
બસો ની છો વાત કરે છે, બધું હાથે પગે થઈ ગયું છે.
તાને.
આ હોય ચાર પોટ લાખ જ્યાં છે લ્યા, અલ્યા મફત આવે છે વાત કરી કે જે
કોઈ મફત તો નહીં આવતા, પણ હું પહાડ હું હું કઢાયા એમ કેવું છે.
તાણ તીજ કે તાન લે
હું કેવી રીતે કઢાયા?
હું તો ઘેરે નહીં જતો,
તાણ તમે જ ઘેર હું પાટ પહોંચી ગયા તા.
હું તો ઘેર નહીં જવાનો, ના જવાય, મારે તો મોત છે ભાઈ.
ચમ ઘેર જવું પડે ભાઈ.
વાકાનું કરો બાપા,
બેઠો તો ખાલી બેટા એમને
શરમ આવે છે તમને? બેઠો તો તે
આ તો રમતા હતા એટલે હું અથાઈને જતો તો બેટા, એટલે મૂકો લાય પેલો જતો તો દલસાભાઈ ને
તમને ના નહીં પાડી કે પત્તું હાથમાં નહીં પકડવાનું,
તે નહીં પકડ્યું તો પકડ્યું છે
પણ એમને મોય બેહવાય હું કે આબુ પર નું હોય આયા હોત તો તમે જપો ખરા બાજી રમ્યા વગર.
નહીં, એમને બેહી રહ્યો છું બેટા.
ઘેર હેડો, હાલ ઘેર હેડો. કેટલી વખત કહેવાનું કે આ બાજી ના હારી, અમારો અમાર તો શેટલો ના ઘર જતો રહ્યો છે.
આ પૌકા રમવું પડે માથે.
રમ બીજા બધા તો નરવા
અલ્યા પણ ભાઈ માપ આવું બાપાને હું લેવા ટળકાવું છે?
તાણ
દયાબા નહીં, મારા પત્તાનું મારા નહીં મેર આવતો.
વાત સાચી લે, પણ આ ત્યાં આઠમના દાડા ગળી
પણ અમે
ભલે તેમના દારા બાજી રમો એનાથી બીજું કોક કરો કે
બાપડા રમ.
પણ શું રોજ રોજ રમું છે રે, આજ જ રમ્યા છે કે
તાન
એવું કઈ આઠેમાં આવે એટલે બાજી જ રમવાની?
તાણ બાન બાપા ના ધમકાવવાનો હોય.
તાન વ્યાજ જેવડા તો ના હોમું બોલાય તો હેડો
લે
તાણ
આવું.
વ્યાજ જવરાની વાત નહીં.
એ તો છોકરો તો
હજી ડૂંટો પડ્યો નહીં વળી બીવરાવે
તાન
બોલે છોકરો બાપા, બાપો અવરા રસ્તા જતો હોય તો છોકરો બોલે, કેમ ના બોલે?
છે. હા,
અને મેલી જો ખરાબ થઈ તો હારી વસ્તુ હારી ના પાછી ખરાબ થઈ જવાય.
તમે ગોમમાં પાંચ જણા કે એવા છો ને તમે આ લઈને બેસી ગયા છો નાટક. ચલો ઘેર.
કોઈ એવું કરે યાર, એમ આ તો હવે ઓના કિસ્મતમાં હોય થાય.
તાન એ તો ભાઈ આ તો રવાની હેડો આપણે.
તાણ અમારે એક વખત એવું થયું હતું, બધું કરવાનું.
કશો વાંધો નહીં, હેડો.
લ્યો હું તો જઉં પૂરીઓ ખાવું જઈ.
હેડો ડાયા કાકા, હોજે બીજા.
આ ભાઈ આ તારા લઈ જાજે, લઈ જવાનું હોય હો.
અને પા.
ટાટિયું મેલવા એક ટાટિયું.
લે.
તને આ બધા આપણે શું ધંધા કરવાના આવું શીખ્યો? લોક તો ગમે તે કરે ગોમમાં બધા હો કે કુવામાં પડતા આખા બધા ગોમના. આ તમે ગોમમાં જ્યાં હોત તો પેલા દલસોપા ગોરે વારે છે ઈ જઈને બેઠા હોત કેવું લાગે?
ઈ જ જતો બેટા, પણ ઘણી વાર બેઠું
તમારા બાપા શરમ આવે. તમે આ આપણું ઘર આટલું બધું પૂછાતું ઘર છે ને તમે પત્તો હાથમાં પકડો થોડું ચાલે કયો. આ કોઈક ભારી થાય ભાઈબંધ ભાઈબંધ મારા તો છે એવી વાતો કરે કે તાર બાપો બાજી રમતા હતા, કોઈ વેલ્યુ જ નહીં.
ના નહીં છોડી ના, એ તો પહેલા રમતો હતો, અમે તો શું રમું છું બંધ ના.
આ બધો નાટક નહીં કરવાનો. ઘરમાં જિંદગીમાં એક બાજી બાજી ખવડાવવા માજી, આ તમને કહું પાછા.
હા એ તો વાત સાચી,
એ બધું શું આપણે કરવાનું આવે છે?
ચારના જ્યાં હતા તમે?
ના રમું
અને હું કહું છું, મારા દાગીના હતા જ ચો મેલ્યા?
દાગીના તમ તનતી મેલ્યા છે, મને હું ખબર દાગીના તારા.
મી જો મૂક્યા છે, મી મૂક્યા મને મળે નહીં. આખું ઘર હોધ્યું છે, એક દાગીનો મારો મળ્યો નહીં. તમે મેલ્યા છે હરખું આમ મગજ પર.
પમદાર પેલું એટીએમ કાઢતો તો એટલે તિજોરી મતા જોઈ લે.
તિજોરી મેં બાપા જોયું ને પેલી પેટીમાં જોયું, પેલા થેલાય મેં તો ફેંદ્યા. હું તમે તાણ જોજો, તમે તમે મગજ ઉપર આમ વિચારજો, તમે જો મેલ્યા.
સાચું હું તો અડે જ નહીં દાગીના, પણ પમદાર મી ભાર્યા હતા, અમારે એટીએમ લેતો તો તાને એ દાગીના એકણ જ હતા, તિજોરીમાં જ હતા.
હા, તિજોરી તિજોરીમાં હતા તે અત્યારે તો કશું નહીં મોતા.
હા
હા, પમદાર જ ભર્યા ને તમે તે પમદારના આજે ચો જતા રહી? હા,
જ્યાં શું દાગીના તાન
જ્યાં હું તમને કહું છું
તે મને હું કીધું કોઈ મેં લીધા છે, મને કીધું તે.
તો તને હું લે લઈ લઈને ફરું, તમને શરમ નહીં આવતી? જો
હા શું બોલજો હો, ઘરમાં જેને લીધા હોય નહીં કે હાલત હમણાં પછી લોચા પડશે પછી ના કહેતો મને. આ તને કહી દીધું પાછું કોઈ ચોર બાર ના ના આયા હોય.
હારું
લીધા તા બાપા દાગીના?
મારે તો કહું લે આપણે
હા શું બોલજો, જે હોય ઢીલા થયા હોય મને વેમ તો પડે જ.
ઢીલા નહીં, આ આ ઢાપલા વેળા કરી કરીને બેઠા છે, જોવો લગીર ઈવાના હમુ.
સાચું બોલી તો બાપા, ખોટું બીજાનું નામ આવે એવું નહીં કરું. લીધા હોય તો કહી દે લીધા છે.
હારી જો બધા દાગીના.
હા શરમ આવે તમારે કહેતા હારી ગયો એમ. કેટલા પૈસા ના આપવા હાઈટ હાઈટ હજારનો કલ્લો બલ્લો.
મારા દાગીના લાવ, મારા દાગીના હાલના હાલ જોવો, મારા દાગીના જોવો બસ.
હારી ગયો તમને આ બધા નાટક કને શીખવાડે કહેજો મને.
આ ગોડીઓ લેવા આવ્યો તો મને.
અરે એ તો કે યાર, એ તો આપણું ઘર ફેરાઈ નાખાય ગોડિયા એ તો.
મારા ગમે તે કરો, મારા દાગીના જોવું.
આ શું કરવાનું કે આ દાગીના હારીને આયા તમે? એટલા બધા રૂપિયાની તમે બાજી રમ્યા.
હું જઉં છું મારા બાપાના ઘેર ને મારા દાગીના આવશે ને તાણા જ્યારે ઓગળા પગ મૂકે.
હોભળ તા ના હોભળ,
બેટા એ તો કરશું કોક,
તારે જવું નહીં. હોભળ વાત મારી.
ના ચમ જાઉં? મારા દાગીના હાલ મૂકો, હાલ મૂકો. હું નહીં જાઉં, ચોય નહીં જાઉં. મારા દાગીના જોઉં બસ.
અમે તમે બાપો છો કે હમણાં બીજો વાત તો હાથ તોડી નાખું મુઢું મુઢું હમણાં હાલ હમણાં.
પણ હું ના પાડતો તો એટલે મારે નહીં આપવું, મારે નહીં આપવું, તો કે મને પેલા પારકા વાહનો લાખો મેલી ગયો.
એટલે આ આપણા ઘરમાંથી ઓને હાથ નાખશો આપણા ઘરમાં? હા,
વાદે સડ્યા પેલા ગોડાલાલના વાદે સડ્યા. એ તો એને તો કોઈ ઘેર ફૂંચી ખાવાય નહીં.
આમ ના રમું,
તમે તો થોડો વિચાર કરો, વિચાર કરો.
અમે જિંદગીમાં ના રમું.
ના રમું ને મારે મારા દાગીના જોઉં. તમે તાર રમો કે ઘર વેચી મારા મારે કોઈ મતલબ નહીં. મારા મારા દાગીના જોઉં.
શરમ આવે, શરમ આવે. આમ લગીર થોડું તો આમ સુધરો, થોડા તો સુધરો. તમારાથી આ પેલા શંભુપાને હારા અમુંડા દાગીના વેચીને બાજી રમી ગયા છો.
કોણ કોઈ કોમ ધંધા આપણે કરાવતો નહીં તોય માથા પડશે.
એટલે હું કોઈ જીતી
જુઓ
નિશાકન વેચ્યા દાગીના
વેચ્યા નતા, પેલા નેન્યો હતો ને હા એ મેલ્યા હતા દાગીના, પૈસા નતા તે એક બાજી ત્રણ પત્તી રમતા હતા, તે પેલા કલ્લો મેલ્યો.
કેટલા મેલ્યો?
હ ચાર લાખ રૂપિયા હારી ગયો.
હા તન અડધો કલાક બફવારોના જેલા બે કલાક બાજી રમવા જ્યાં છે, એમાં ચાર લાખ રૂપિયાનું કરીને આયા છે. બોલો,
પેલા તો જીતી ગયો તો બે લાખ રૂપિયા
હું જીત્યો તો હું આયા તા તો તમે એમ કહેતા હતા કે હું તો બે બે હવા આવ્યો છું નહીં કન. તાને
તો કરવાનું હું કહી દો. જો ને મારાથી કોઈ ભૂંડી નહીં, હું એક દાડો હોય નહીં કાઢું. જો કહી દઉં તમને, ઈવોને લગી રે શરમ નહીં આવતી. આ બધા હું ધંધા મોડે છું. ચોક જોઈ ના કરતી કાઢી મેલો ઘેરથી બહાર, નહીં જરૂર. આ લોકોના ડોહા આખો દાડ મજૂરી કૂટું ને આપણે આચવી આચવી રાખીએ એટલે માથે પડશે. મારું રોશન વાળી દીધું બધું.
શું કરવાનું કેમ હું મારા
હું તો જઉં, હાલ જઉં ને જાણ મારા દાગીના આવું ને ત્યાર તમે તાર લેવા આવજો. અને આ ડોહાન તો ઘરમાં નહીં કાઢો ને તો હું તો આજે પગ નહીં મેલું ને કાલે નહીં મેલું.
શરમ આવે તમને મારા હોમું જોતા તાને આ પેલી હમુંડી રવાનું કે છે, શું કરવાનું કયો? ના સુબુના છથી દાગીના અમુક કરાબા બૈરું કઢાયું તમે તો મારું પહાડ રહીને. અમે ટાપલા રો અમે રોયે મેર ના આવે. હાવખા તો હું આવું કરતા છો? લોકોના વાદે થઈ ચાર લાખ રૂપિયાના દાગીનાની પેલી બાજી બે શરમ આપી જો વાપરો. આમ બાપો છે ને મારે શું કેવું વધારે? જો અમે તમારે જે કરવું એ કરો, આજથી મારું નામ ના લેતા તમે. આ તમારે કહી દીધું.
લાવી દેવું લે દાગીના,
છૂટાલી છૂટાલી બાપા, જે કરવું એ કરો, છૂટાલી તો જેના પાન જો રમવા મુજબ હોય તો
પણ દાગીના લાવી દઉં બેટા.
તમે શું લાવો? પૂછડું લાવો દાગીના? લાવી દઉં દાગીના હતા એ રમ બે ઘર ખોયા પાછા શિકર આવા ચોથી પાછા નહીં મારે લાંબી મૂવી જવા દે, ખબર પડે.
પેલી લીએ
સાફ કરી નાખ્યું બધું.
ના પાડતો તો લે, ના પાડતો તો કે બડો દહીં રમવું દહીં રમવું ના, મારો હારો ગોળીઓ આવ્યો, મારી પથારી આખી જીવન આમાં મને આ બે જણો હારો ખવડાવશે અને સેવી રોજ ગોધાવશે, રોજ ગોધાવશે. મિત્રો, આઠે બાવક હાથે બાવક જિંદગી ગમે તે બાવક પડે આ સંગ ના કરતા, આ વસ્તુ કોઈ દાડો પકડતા નહીં, નકર ઘરમાં જીભું કાઠું પડી જાય. જોયું મારા ઘર કેવું થયું, બાયડી જઈ અમે ખાવાનું છે તમારે. હા, એટલે આ વિડીયોને લાઈક શેર કાળું કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતા.